જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું marchana bhajiya. તો મેં અહીંયા બાફેલા બટેકા લીધા છે અને તેની માટે આપણે ખાસ મસાલો તૈયાર કરવાનો છે. તો ગેસ ઓન કરી અને એક વઘારિયું લઈ લીધું છે. તેમાં આપણે એક નાની ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા આખા ધાણા, તેની સાથે એક ચમચી જેટલું જીરું લેવાનું છે અને ચમચીની મદદથી આપણે તેને શેકી લેવાનું છે. શેકાવા લાગશે એટલે તેની સુગંધ આપણને તરત આવવા લાગશે. તો હવે આપણે આ મસાલો શેકાઈ ગયો છે તો ગેસ બંધ કરી દઈશું અને તેને એક વાટકીમાં કાઢી લઈશું અને થોડી વાર માટે આપણે તેને ઠરવા દેવાનું છે. ઠરી જાય પછી તેને અધકચરો વાટી લેવાનો છે. તો હવે આપણે મોટું બાઉલ લઈશું અને તેમાં આપણે આ બાફેલા બટેકા ઉમેરી દઈશું અને હાથની મદદથી દબાવી દેવાના છે. આ બટેકાને અધકચરો સૂંદો કરવાનો છે, આપણે બહુ વધારે નથી કરવાનું. તો આ બધા બટેકાનો સૂંદો આપણે થઈ ગયો છે. તો તેમાં આપણે જે આ મસાલો તૈયાર કર્યો હતો તે ઉમેરી દઈશું. તેની સાથે અડધી ચમચી મરચું, ચપટી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી ખાંડ ઉમેરી અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. પછી આપણે તેમાં થોડા કાપેલા ધાણા ઉમેરી દેવાના છે અને હાથની મદદથી સરસ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો સરસ રીતે આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈશું અને બીજું બાઉલ લઈ લઈશું. તો મેં અહીંયા ચણાનો લોટ સાળીને જ ભર્યો હતો ડબ્બામાં. તો તે બાઉલમાં આપણે ચણાનો લોટ લેવાનો છે, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી એટલે કે અડધી ચમચી હળદર, વઘાણી અને ચપટી લાલ મરચું ઉમેરી થોડું થોડું પાણી ઉમેરી સરસ એવું આપણે આનું બેટર બનાવી લેવાનું છે. તો બેટરને આપણે સારી રીતે ફેંટી લેવાનું છે. તો બેટર આપણું સરસ રીતે ફેંટાઈ ગયું છે. તો હવે તેને આપણે થોડી વાર માટે ઢાંકીને સાઈડમાં રહેવા દઈશું.
ત્યાં સુધીમાં આપણે મરચાં ભરી લઈશું. તો મેં અહીંયા મરચાં ધોઈ લીધા હતા અને વચ્ચેથી કટ લગાવી દીધો છે. તો વચ્ચેથી કટ લગાવેલું એક મરચું મેં અહીંયા લીધું છે અને તેમાં આપણે આજે બટેકાનો મસાલો બનાવ્યો તે સારી રીતે ભરી લેવાનો છે.
મરચાં સારી રીતે ભરી અને તેને ઉપરથી કોટિંગ પણ કરી લેવાનું છે. થોડો વધારે મસાલો ભરશો તો મરચાંમાં તેલ પણ નહીં ચડે અને સરસ ભજીયા લાગશે. તો આવી જ રીતના આપણે બધા જ મરચાં ભરી લેવાના છે. તમે ઈચ્છો તો પતલા મરચાં આવે તે પણ આવી રીતના ભરી શકો છો. તો મેં અહીંયા આવી જ રીતના બધા જ મરચાં ભરી લીધા છે અને થોડો મસાલો વધ્યો તો તેમાંથી આ 5 ગોળીઓ વાળી લીધી છે. અને તેની સાથે અહીંયા 2 બટેકા લીધા હતા, તેની પતલી પતલી સ્લાઇસ કરી લીધી હતી અને ડુંગળીને પણ કટ કરી લીધી હતી. તેમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું પાવડર, લીંબુ, ખાંડ ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લીધા છે. તો હવે તો આપણે આ બેટર જોઈ લઈશું. તો ચમચીની મદદથી સારી રીતે હલાવી અને તમે જોઈ શકો છો આપણું બેટર મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. તો આપણે અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો મરચાં ભરી લીધા છે, બટેકાના પૂરી ભજીયા કરવાના છે, 4થી 5 ગોળીઓ વાળી લીધી છે અને બાળકો માટે મોળા બટેકાના ભજીયા કરવાના છે. તો ચાલો હવે આપણે તળવાની શરૂઆત કરી દઈએ.
આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો બેટરની અંદર આપણે
તો આવી જ રીતના આપણે આ બધા જ ભજીયા તળી લેવાના છે. આપણે આ છેલ્લે આપણે આ ડુંગળીના ભજીયા પણ પાડી દીધા છે.
જય માતાજી. જેને ભજીયા ખાવા હોય એવી આવે ગરમા ગરમ ભજીયા ખાવા અને છાશ.
જો આ તમને ભજીયાનો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.